શું કે દોસ્તાર?
ચાલુ કરો ને.
ચાલુ કર્યું છે મેં હવે. ચાલુ કરું એમ તો ચાલુ કરું, ચાલુ જ દોસ્તાર.
ચાલુ જ હતા. તારે એનો ડેટા કરવાનું થાય હું કહેતો.
હાલો બાપ,
હેલો.
હાલો બાપા સીતારામ બધાને આવી જાવ લાઈવમાં. આજ તો આપણે બહુ મોડું થઈ ગયું છે લાઈવ કરવામાં, કામેથી જ એટલા મોડા આવ્યા કે આવતા આવતા જ સાડા આઠ, કેટલા વાગી ગયા છે? આઠ.
આઠ વાગી ગયા હતા. આઠ વાગે બારું કરવાનું મોડું થઈ જાય.
હમ હમ તો આવી જાવ બધા લાઈવમાં, બધાને બાપા સીતારામ.
જય માતાજી, જય બુટ ભવાની માં.
કોણ આવી ગયું દોસ્તાર? હે થઈ તો મારા લાઈવમાં કોણ આવી ગયું છે? આર્યન કટેસિયા આવી ગયા તમારા લાઈવમાં વિપુલભાઈ. હમ આર્યનભાઈ કટેશિયા કેમ છે ભાઈ?
અંકિત.
આર્યનભાઈ મોજમાં? કેમ પણ તાર પપ્પાને બહુ મોડા મોકલા ને, મેં એને રસ્તામાં ખોટી જ કરી દીધો.
શું કર્યું તે રસ્તામાં?
અમે ભાઈ બીજે બહાર વહી ગયા હતા એટલે મોડું થઈ ગયું.
કેમ એટલું બધું મોડું?
આજ થોડુંક વધારે મોડું થઈ ગયું, આઠ વાગી ગયા હતા. મારે આર્યનભાઈને એક બ્લુ દેવું છે. સ્ટાર્ટ મોસ્ટ
એટલે બ્લુ એટલે આવડે જ દેતા.
તો તો ક્યાં વાત જ છે.
બ્લુ દે એટલે શું થાય?
ખબર
અહીંથી સીધી એની ચેનલ ખુલે
એને આવડે.
એની. હાલો બાપા સીતારામ બધાને.